આજે છે ગંગા સપ્તમી. આ તિથિએ ગંગાજળથી સ્નાન અને દાન કરવાની પરંપરા છે. આ સાથે દેવી ગંગાની પણ પૂજા કરવામાં આવે છે. આ દિવસે ગંગાજળનું દાન કરવાથી જાણે અજાણે કરેલા અનેક પ્રકારના પાપોનો નાશ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. ત્યારે આવો આજના દિવસનો શાસ્ત્રોક્ત મહિમા જાણીએ ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જજાગ્રતો દૂરમુદિતે દૈવં તદસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમન જ્યોતિઘન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે ગંગા સપ્તમી. તો પહેલાં તો તમને બધાને ખૂબ ખૂબ શુભકામના ગંગા સપ્તમીની. દર્શક મિત્રો, ઘણા વર્ષોથી આપ અમારા કાર્યક્રમને નિહાળી રહ્યા છો અને આ કાર્યક્રમની અંદર હંમેશા સચોટ અને શ્રેષ્ઠ જાણકારી આપવી અમારી ફરજ હોય છે. અને આ કાર્યક્રમની અંદર આજે હું તમને ગંગા પૂજનનું મહત્ત્વ કહીશ. મિત્રો, તમને તો કદાચ ખ્યાલ હશે કે ગંગા મૈયા જે આપણા ભારતની મોટી નદી માનવામાં આવે છે અને સાથે સાથે બધી જ નદીઓમાં જો શ્રેષ્ઠ નદી હોય તો એને ગંગા મૈયા કહેવામાં આવે છે. ગંગા મૈયા એવું કહેવાય છે, માનો તો એ ગંગા માં હૈ, ન માનો તો બહેતા પાણી. ગંગા મૈયા જે છે એની કથા એવું છે કે ગંગા મૈયા સ્વર્ગમાં હતા અને સ્વર્ગમાંથી ભગીરથ રાજાએ પોતાના પિતૃનો ઉદ્ધાર કરવા માટે તપ કર્યું અને તપના પ્રભાવથી ગંગા મૈયાને પૃથ્વી લોક ઉપર લાવ્યા છે. કેમ કે એમના બધા પૂર્વજો જે મૃત્યુ પામ્યા હતા, જે પિતૃ બન્યા હતા, તો એમને સદગતિ આપવા માટે તપ કરીને ગંગા મૈયાને લાવે છે. અને ગંગા મૈયા પૃથ્વી ઉપર જ્યારે અવતરિત થયા ત્યારે એવું કહેવાય છે કે જ્યાં જ્યાં ગંગા જાય ને ત્યાં બધા જ પિતૃઓનો ઉદ્ધાર કરે. ઘણીવાર આપણે હરિદ્વાર જઈએ, હરકી પોઢીની આરતી કરીએ અને હજારો લાખો ભીડ અને એક સાથે માં ગંગા મૈયાની આરતી કરે, હર હર ગંગે હર હર ગંગે. અને એ જે વાતાવરણ જે છે આખું એ તમારા માઇન્ડને એકદમ ફ્રી કરી નાખે છે. ભક્તિની ઉત્પત્તિ ગંગા મૈયા એ ભક્તિ પ્રદાન કરે છે અને મોક્ષ આપવાવાળી છે, જેને મોક્ષદાયિની પણ કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે આગે આજે ગંગા સપ્તમી એટલે આજના દિવસે ગંગા મૈયા પૃથ્વી લોક ઉપર આવ્યા હતા, એટલે આજનો દિવસ ગંગા મૈયાને સમર્પિત માનવામાં આવે છે.
એવું કહેવાય છે કે ગંગામાં સ્નાન કરવાથી અધિક ફળોની પ્રાપ્તિ થાય છે. મનુષ્યના જીવનમાં જે પાપ પુરુષ છે, શાસ્ત્ર એવું કહે છે કે દરેક વ્યક્તિના શરીરની અંદર એક અંગૂઠા સમાન પાપ પુરુષ હોય છે. જે મનુષ્યના કેડનો ભાગ હોય ત્યાં એ પાપ પુરુષનું સ્થાન પણ બતાવેલું છે. અને એ પાપ પુરુષ દ્વારા મનુષ્યના જીવનમાં ઘણા બધા પાપ કર્મ થતા હોય છે. અને આપણે જેટલા પુણ્ય કરીએ છીએ એટલા જ પાપ પુરુષની શક્તિઓ ક્ષય થાય છે. તો ગંગામાં સ્નાન કરીએ છીએ એટલે પાપ પુરુષ જે છે એ નિસ મતલબ શક્તિહીન બની જાય છે અને બધા જ પાપો ક્ષય થઈ જાય છે. એટલે ગંગા જળનું વિશેષ મહત્વ છે. ઘણીવાર તો ગંગાજળ આપણે ઘણા ટાઈમ સુધી આપણા ઘરે રાખીએ ને તો એની તાકાત એટલી બધી હોય છે કે ઘણા ટાઈમ સુધી એ બગડતું નથી. બીજા નંબરની વસ્તુ, ગંગા મૈયા વિશે એવું શાસ્ત્રની અંદર બહુ જ વિસ્તારથી આખું વર્ણન કરેલું છે. અને જ્યારે ગંગા સપ્તમી હોય ત્યારે ગંગા પૂજન અને ગંગા વ્રત લોકો કરતા હોય છે. ગંગા સપ્તમીના વ્રતની અંદર એવું કહેવાય છે કે ઉપવાસ કરીને પણ આ વ્રત કરી શકાય, પૂજન કરીને પણ આ વ્રત કરી શકાય, દાન કરીને પણ આ વ્રત કરી શકાય. શાસ્ત્ર તો એવું લખે છે, સપ્ત સપ્ત વ સપ્તાથ કુલાની હરિવલ્લભે શ્રી તારા યતિ ધર્માજ્ઞા ગંગા વ્રતકચારિણી. એવું કહેવાય છે કે વૈશાખ સુદ સાતમના દિવસે જે વ્યક્તિ, ગંગાજીનો પ્રાગટ્ય દિવસ હતો એટલે જે વ્યક્તિ ગંગામાં સ્નાન કરે છે, આમ તો ગંગામાં સ્નાન અન્ય દિવસોમાં પણ કરી શકાય, પણ ગંગા સપ્તમીમાં દિવસે સ્નાનનું વિશેષ મહત્વ છે અને ઘરમાં ગંગાજળ હોય તો એનાથી પણ આપ સ્નાન કરી શકો છો. એવું કહેવાય છે કે આ વ્રત કરવાથી સ્ત્રી, જો કોઈ સ્ત્રી આ વ્રત કરે છે તો એના મનોરથ પૂર્ણ થાય છે એવું સ્વયં ગંગાજી કહે છે. બીજા નંબરની વસ્તુ, આ વ્રત કરવાથી કુલાની હરિવલ્લભે, જે સ્ત્રી આ વ્રત કરે છે એના એકવીસ કુળનો ઉદ્ધાર થાય છે. મતલબ ગંગા સપ્તમીના દિવસે સ્નાન, ગંગા મૈયાનું પૂજન, હવન, ઉપવાસ વગેરે કરવાથી એના એકવીસ કુળના પિતૃનો ઉદ્ધાર થાય છે. અને કદાચ જો સ્વયં આપ ગંગા કિનારે હોવ તો એકવીસ ડૂબકી ચોક્કસ તમારે ગંગા મૈયામાં લગાવવાની.
બીજા નંબરની વસ્તુ, ગંગા સપ્તમીના દિવસે સહસ્ત્ર કુંભનું દાન કરવાનું પણ શાસ્ત્રમાં મહત્વ કહ્યું છે કે સહસ્ત્ર કુંભ માટીના જે ઘડા હોય એ માટીના સહસ્ત્ર કહેતા એક હજાર માટીના ઘડાનું દાન કરી શકાય, અથવા એક હજાર તમારે પાત્ર જેમાં પક્ષીઓ પાણી પી શકે. ગંગા મૈયાનું જલ જે છે એ જલ, કેમ કે મનુષ્યનું જીવન પાણી છે તો મનુષ્યનું જીવન છે, એમ પશુ પક્ષીઓ ગરમીનો સિઝન પણ છે, ઘણા બધા અબોલા પ્રાણી ને તરસ્યા હોય છે. તો એવું કહેવાય છે ગંગા સપ્તમીના દિવસે સહસ્ત્ર એક હજાર કુંભ ઘડા અથવા એક હજાર એવા પાત્રનું દાન કરો માટીના, જેના કારણથી પક્ષીઓ પણ પાણી પી શકે. એટલે સહસ્ત્ર કુંભનું દાન કરવાથી સર્વ દુઃખોમાંથી મુક્તિ મળે છે, આવું શાસ્ત્રમાં પ્રમાણ આપેલું છે. દર્શક મિત્રો, જ્યારે જ્યારે હું વાત કરું છું ત્યારે મારી જોડે એ વાત કરું છું એનું પ્રમાણ એ ગ્રંથની અંદર જ્યારે મેં વાંચ્યું હોય, મને એનું પ્રમાણ દેખાય તો જ હું એ વાત હંમેશા આ કાર્યક્રમમાં કરતો હોઉં છું. મેં ક્યાંયથી સાંભળ્યું છે અને બોલું છું એવું નથી. હું શ્લોક એટલે બોલું છું કે એ શ્લોક એનું પ્રમાણ હોય છે. અહીંયા જે સહસ્ત્રકુંભ જે શબ્દ વાપરવામાં આવ્યો છે તો અહીંયા લખ્યું છે દેયમ કુંભમ દકસ્ત્રમ તુ ગંગાયા વ્રતકે શુભે તારણમ પારણમ ચૈવ તદ્વ્રતમ સર્વ કામિતિ તદ્વ્રતમ સર્વ કામિકમિતિ. સર્વ કામનાઓને સિદ્ધ આપવા વાળું છે આ ગંગા વ્રત. વ્રતના હવે સરળ ઉપાયો તમને કહી દઉં છું કે વ્રત તમે રાખો છો, ગંગા સપ્તમીનો આજે દિવસ છે તો આજે ઉપવાસ કર્યો હોય તો ઠીક છે, ના કર્યો હોય તો ભગવાન વિષ્ણુની પૂજા ઘરમાં ચોક્કસ કરવી. વિશેષમાં શક્ય હોય તો ગંગા સપ્તમીના દિવસે એટલે કે આજે દસ બ્રાહ્મણને ભોજન કરાવવું એ પણ તમારા જીવનના પાપોને ક્ષય કરે છે. બીજો એક ઉપાય આ છે, દસ બ્રાહ્મણને ભોજન કરાવવું. તમે જો ઘરમાં ગંગા મૈયાની પૂજા કરવા માંગતા હોય તો પૂજા વિધિ પણ હું તમને સરળ બતાવી દઉં છું. કેમ કે આજે દરેક લોકોના ઘરમાં ગંગાજલ તો હોય જ. તો એક પાત્રની અંદર ગંગાજલને તમારે કાઢવાનું છે. પાત્ર શક્ય હોય તો કોઈ તાંબાનો તાસ હોય અથવા પિત્તળનો તાસ હોય તો એવા પવિત્ર પાત્રની અંદર ગંગાજલ તમારે એમાં લેવું અને ત્યાર પછી હાથની અંદર અક્ષત, અક્ષત કહેતા ચોખા, અક્ષત લેવાના છે અને તમારે મંત્ર બોલવાનો છે, ઓમ ભાગીરથી ગંગાયૈ નમઃ.
ઓમ ભાગીરથી ગંગાયૈ નમઃ. કેમ કે ભાગીરથી એટલે ભગીરથ રાજાએ તપ કર્યું અને ગંગા મૈયા આવ્યા, એટલે ભગીરથ રાજાના નામ ઉપરથી ગંગા મૈયાનું એક નામ પડ્યું, જેને ભાગીરથી ગંગા કહેવામાં આવે છે. તો આજે ભગીરથ રાજાની તપ સિદ્ધ થયું અને ગંગા મૈયાનું અવતરણ થયું, એટલે આ મંત્ર બોલવાનું ઓમ ભાગીરથી ગંગાયૈ નમઃ, ઓમ ભાગીરથી ગંગાયૈ નમઃ બોલીને એ જલની અંદર તમારે એ ચાવલ એટલે કે ચોખા તમારે એની અંદર પધરાવવાના. ત્યાર પછી થોડું કુમકુમ કહેતા કંકુ લેવાનું અને કંકુના છાંટણા એની અંદર કરવાના. આ રીતે ગંગા મૈયાનું પૂજન કરવાનું હોય છે. અને તે જલને થોડું પોતાના શરીર ઉપર છાંટવાનું અને બોલવાનું હર હર ગંગે હર હર ગંગે. એ જલને છંટકાર કરવાથી દેહનો ઉદ્ધાર થાય છે. બીજા નંબરની વસ્તુ, જો આપ હરિદ્વાર કદાચ હોવ ગંગા સપ્તમીના દિવસે, તો પડિયાની અંદર એક પડિયો લેવાનો અને પડિયાની અંદર એક દિવેટ મૂકી અને દીવો પ્રગટાવી એ દીવાને વહેતા પાણીની અંદર તમારે મૂકવાનો છે. અને એવું કહેવાય છે કે જે વ્યક્તિ ગંગા સપ્તમીના દિવસે આવું કરે છે, જો તમે ત્યાં ના હો અને ઘરે કદાચ કરતા હોય તો ઘરે જે પાત્ર હોય એ પાત્રની અંદર પણ દીવો પ્રગટાવીને તમારે એની અંદર તરતું એ પડિયો મૂકવાનો છે. કેમ કે ગંગાજલની અંદર જ્યારે દીપદાન આ રીતે કરવામાં આવે છે તો એનાથી ગંગામૈયા એટલા પ્રસન્ન થાય છે. અને જ્યારે દીવો થાય તે દરમિયાન તમારા જે પિતૃઓ હોય, જેટલા પણ પિતૃઓ દિવંગત પામ્યા હોય, જે અસદગતિને પામ્યા હોય, જેની સદગતિ ના થઈ હોય, જેને પિતૃદોષ લાગતો હોય, તો તમામ પિતૃઓના ઉદ્ધાર માટે એ જ દીવો પ્રગટાઈને તમારે તમારા પિતૃનું નામ બોલવાનું છે. અને છેલ્લે માં ગંગા મૈયાને પ્રાર્થના કરવાની છે કે હે માં ગંગા મૈયા, જેમ ભગીરથ રાજાના સમસ્ત પિતૃઓનો ઉદ્ધાર તમે કર્યો હતો તે રીતે અમે પણ આ ગંગા સપ્તમીના દિવસે દીપદાન એટલે કે પડિયામાં દીવો તમારા જલની અંદર વહેતો કરીએ છીએ, મૂકીએ છીએ, અને એનાથી અમારા જે જે નામ બોલીએ છીએ તે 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 પિતૃઓ જે અસદગતિને પામ્યા હોય, જે પ્રેત યોનિમાં હોય, જે પિતૃલોકમાં હોય, તો બધાને મોક્ષ આપો એવી પ્રાર્થના કરવાની હોય છે. અને એમાંય જો શક્ય હોય તો ભગવાનનો એક શ્લોક મંત્ર છે, અનાદિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃમોક્ષ પ્રદો ભવ. આ ભગવાનનો એક શ્લોક છે, તે તમે પણ બોલી શકો. ફરીથી શ્લોક કહી દઉં. અનાદિ નિધનો દેવ શંખચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃમોક્ષ પ્રદો ભવ. અને એ કદાચ ન ફાવે તો ઓમ નમો ભગવતે વાસુદેવાય દ્વાદશાક્ષર મંત્ર ભગવાનનો, એ મંત્ર બોલવાથી પણ પિતૃઓ સદગતિને પામે છે. પણ આ ગંગા સપ્તમીના દિવસે કરવાનું વિશેષ મહત્વ છે. આમે અન્ય દિવસોમાં પણ લોકો કરતા જ હોય છે, પણ જે દિવસ ગંગા સપ્તમી હોય તો એ દિવસનું વિશેષ મહત્વ હોય છે. જેમ કોઈ વ્યક્તિનો જન્મદિવસ હોય તો આડા દિવસોમાં આપણે કેમ છો ભાઈ મજામાં આવું બધું કહેતા હોય, પણ જન્મદિવસના દિવસે એને શુભકામના પાઠવીએ તો ઓલાને વધારે આનંદ થાય. એમ દેવી દેવતાઓની જે છે પ્રાગટ્ય દિવસ હોય છે, તો જે જે દેવતાઓનો પ્રાગટ્ય દિવસ હોય તો તે તે દેવતાઓને આપણે વિશેષ પૂજન, અર્ચન, સ્મરણ, મંત્રજપ કરવાથી તે દેવતાના આશીર્વાદ આપણને વિશેષ પ્રાપ્ત થાય છે અને સમસ્ત પિતૃઓનો ઉદ્ધાર થાય છે. તો દર્શક મિત્રો, આજે Bhakti Sandesh કાર્યક્રમની અંદર મેં ગંગા સપ્તમીના વ્રત, ગંગા સપ્તમીનું પૂજન અને દીપદાનનું મહત્વની જાણકારી આપી છે. અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમની અંદર હું આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. પરંતુ આ કાર્યક્રમ તમારો કાર્યક્રમ છે અને કાર્યક્રમને આપ નિહાળતા રહેજો. દર્શક મિત્રો, મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.